D N T V, a leading local news channel of Vadodara.
શહેરના છાણી વિસ્તારમાં આવેલ શ્રી નરસિંહજી મંદિરે તુલસી વિવાહ નિમિત્તે ભજન સંધ્યા અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કારતક સુદ દસમના રોજ છાણી વિસ્તારમાં આવેલ શ્રી નરસિંહજી મંદિર ખાતે ભજન સંધ્યા તથા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલ નરસિંહજી મંદિર ખાતે નરસિંહજી મંદિરના આયોજકો દ્વારા ભજન સંધ્યા તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે વિસ્તારમાં લેઉવા પટેલ સમાજ દ્વારા દર વર્ષે દેવ ઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ સમગ્ર સમાજના અગ્રણીઓ વ્યક્તિઓ ભેગા થઈને આ કાર્યક્રમમાં ભાગ લેતા હોય છે. દેવ ઉઠી અગિયારસને લઈને તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાણી વિસ્તારના યુવા અગ્રણી નિશિત અમીન તેમજ સમાજના ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
અમે તારા રે કાજે રે જીવડા ઝંખના તને રે જાગી કોની રે વા કોને રે કાજે રે જીવડા ઝંખના તને રે જાગી ગમના પડે.
પણ છતાંય કાછિયા સમાજના લોકો પણ આપણી પટેલ સમાજની જોડે જોડાયા.
ઠાકુર તારા નામની રે ધૂણી રે ધખાવે. અલખના રે ભાવની હોજી ધૂણી રે ધખાવે. મત ખાઈયો મોહે પિયા મિલન કિયા, મોહે પિયા મિલન કિયા. સાજન આયો હે સખી, સાજન આયો હે સખી. દખાવી બેની અમે તારા નામની, અમે તારા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ ગોવિંદ બોલો હરિ ગોપાલ ગોવિંદ બોલો હરિ.
બોલ દ્વારિકાધીશ કી.
આજ આજરોજ કારતક સુદ દસમ અને આવતીકાલે તુલસી વિવાહ, દેવઉઠી તુલસી વિવાહ નિમિત્તે અમારા છાણીમાં દર વર્ષે તુલસી વિવાહ નિમિત્તે અગાઉ કંઈને કંઈ ભજન પ્રોગ્રામ થતો હોય છે, બીજે દિવસ તુલસી વિવાહ થતો હોય છે અને એના બીજે દિવસ અમારા કાછિયા સમાજના તુલસી વિવાહ થતા હોય છે.
સજ્જનતા થાંભલામાંથી નરસિંહ પ્રગટ થયા એનું કારણ એની ભક્તિ હતી. અને એટલે જ હવે પછીનો જે ગીત એ બધા જ કલાકારો ભેગા મળીને ગાય છે. એ ગીત તમને બધાને આવડે છે, ગાજો.
અમારું છાણી નગર ખૂબ જ સુખી, સમૃદ્ધ અને સ્વસ્થ છે અને સમૃદ્ધ છે, જેના લીધે આ પ્રસંગો અમારા છાણી નગરજનોમાં થતા રહે છે.
અને એ ગીત આપણે નરસિંહ ભગવાન માટે ગાવું છે. તુલસી માતાવાળા અહીંયા બેઠા છે બધા ભજન મંડળવાળા ક્યાં છે?
અને આ પ્રસંગ પાછળ અમારા સમગ્ર છાણી લેવા પટેલ સમાજ તથા સમસ્ત દરેક સર્વ સમાજના ભાઈઓ, બહેનો, ભૂલકાઓ તન મન ધનથી એમાં ભાગ લે છે અને એમાં એનો પોતાનો ફાળો પણ આપે છે.
જરા હાથ ઊંચા કરો ભાઈ. ભજન મંડળ માટે એકવાર જોરદાર તાળી હોવી જોઈએ. કારણ कौन कहते हैं कि उसे इश्क नहीं करते हैं, कि कौन कहते हैं कि उसे इश्क नहीं करते, वो तो हम लोग हैं कि उनके पर शक करते हैं।
કોઈ તનથી આપે છે, કોઈ ધનથી આપે છે, તો કોઈ મનથી આપે છે. અને ત્રિકમને વાલા તુલસી એવા આવતીકાલે શ્રી નૃસિંહજી ભગવાન શાલિગ્રામ સ્વરૂપે આવતીકાલે તુલસીજીને પરણવા જશે, એના પ્રસંગના ભાગરૂપે આજ રોજ કારતક સુદ દસના દિવસે નરસિંહ મંદિરે કૌસ્તુભ એકેડમી દ્વારા આજે સુંદર ભજન સંધ્યા અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે આ બધા જ મહિલા મંડળ વર્ષોથી ભગવાન નરસિંહને સવાર હોય કે સાંજ હોય, એ દસ બાર પંદર બહેનો નરસિંહ ભગવાનને ખાલી એની ભાષામાં ભજન કરીને એને રીઝવે છે, એટલે એમને કોઈ તકલીફ નથી. બાકી ઘરમાં બેઠેલાને બધાને તકલીફ છે.
અને આ સમગ્ર ફાળો અમારા છાની નગરજનોના ભાઈઓ બહેનોને હું આપીશ.
એટલે હવે પછી આ ભગવાન પરણીને આવે એટલે આ મંદિર ભરાઈ જવું જોઈએ.
અને આજે આ મારી ચોથી પેઢી છે જે અમે વર્ષોથી સેવા કરતા આવ્યા છે અને અમારે સમગ્ર છાનીના નગરજનોનો અને અમારા લેવા પટેલ સમાજનો પણ સાથ સહકાર મળ્યો છે, તેનો હું ખૂબ ખૂબ આભારી છું.
ચોવીસ કલાકમાંથી એક કલાક કાઢવાનો છે. જો તમે એક કલાક ઈશ્વર માટે કાઢશો ને તો ભગવાન અડતાલીસ કલાક તમારી સાથે રહેશે, જો શ્રદ્ધા હોય તો.
અને આવનારા દિવસોમાં પણ આવા ને આવા ભગવાન નરહરિ સૌને સદબુદ્ધિ શક્તિ આપે અને અમારા છાનીમાં આવા ને આવા ધાર્મિક પ્રસંગો થતા રહે એવી અમારી ભૂદેવો દ્વારા અને છાની નરસિંહ મંદિર પરિવાર દ્વારા હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
તો આવો સરસ મજાનું હવે પછીનો આ ગીત નરસિંહ ભગવાન માટે આપણે બધા જ ગાઈએ.
નરહરિ લાલ કી જય.
નવા વર્ષના સૌને રામ રામ, નરહરિલાલ કી જય.
થાય કારણ કે આપણે બધા સ્વાર્થી છે.
આજરોજ નરસિંહજી યુવક મંડળ દ્વારા ચાલ્લવિધિના કાર્યક્રમ નિમિત્તે સુંદર મજાના ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વાર્થ એટલો બધો છે કે આપણને ક્ષણિક દુઃખ થાય, ક્ષણિક કળિયુગમાં આપણે જીવીએ છીએ, પણ ઈશ્વરને પણ કદાચ એવા લોકોની ત્યાં જરૂર હશે.
આયોજન કરવા બદલ હું નરસિંહજી પરિવારનો અભિનંદન પાઠવું છું તથા આ આયોજકના કરતા હર્તા એવા મહેશભાઈ પંડ્યા અમારા વડીલ તથા સાથે સાથે અમારા પ્રશાંતભાઈને પણ હું અભિનંદન આપું છું.
એવા જે જે પણ, આ તો મને જેટલા યાદ આવ્યા છે એ બધાને યાદ કરીને આજે આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ જ્યાં હોય છે એમને બહુ જ સુખ, શાંતિ અને તમારું શરણું આપો એવી પ્રાર્થના.
અને આજે મોટી સંખ્યામાં એક ધર્મના અને આસ્થાના કેન્દ્રથી ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ તથા યુવાઓએ ભાગ લીધો છે, તે બદલ હું સૌનો અભિનંદન પાઠવું છું.